નમસ્કાર સાથીઓ, અમૃત મકવાણા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરના નવા 80 ફૂટ રોડ, જે ઉમિયા ટાઉનશીપ તરફ જવાનો રસ્તો છે, ત્યાં વચ્ચે એસટી નગર છે, રણછોડ નગર છે અને ત્યાં નગરપાલિકા દ્વારા બનાવેલો કોમ્યુનિટી હોલ છે. ખરેખર આ કોમ્યુનિટી હોલ જ્યારથી બનો ત્યારથી કોઈ પણ પ્રકારના ઉપયોગમાં આવતો નથી અને એની દુર્દશા કેવી છે એ અત્યારે જ્યારે મહાનગરપાલિકા બની રહી છે ત્યારે તંત્રને આપણે કહીએ છીએ, આગ્રહ કરીએ છીએ કે આવી જે સરકારી અસ્કાયમત છે, જે જાહેર હેતુ માટે જેને જમીન સંપાદન કરી છે, બાંધકામ થઈ છે, એની વર્તમાન પરિસ્થિતિ શું છે એ બતાવવા માટેનો એક નાનકડો ઉપક્રમ છે. તો આપણે જોઈએ કે આ કોમ્યુનિટી હોલ અને એ કયા પ્રકારે નગરપાલિકા દ્વારા મેન્ટેન થઈ રહી છે અથવા તો એની પરિસ્થિતિ હાલ શું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જે નગરપાલિકા દ્વારા સંચાલિત હોલ છે એ અહીંયા દરવાજો છે, લોખંડનો દરવાજો બનાવેલો છે અને એ દરવાજો અત્યારે બંધ છે. અને આપણે ત્યાં જોઈ શકીએ છીએ કે ખૂબ મોટું કેમ્પસ, લગભગ 700થી 800 વાર જમીન અને સંપાદન કરી અને કોમ્યુનિટી હોલ બનાવ્યો છે, પણ આજ સુધી ક્યારેય આ કોમ્યુનિટીનો હોલ જાહેર જનતા કરી શકી નથી, કોઈ ફંક્શનો થતા નથી, કોઈ કાર્યક્રમો થતા નથી. એની જે પરિસ્થિતિ છે એ બતાવવાનો આપને પ્રયત્ન કરીશ કે અહીંયા આપ જોઈ શકો છો કે આ ગાડીઓ બધાએ પાર્ક કરેલી છે અને જે કોમ્યુનિટી હોલ છે એની દુર્દશા આપણે આપણી નજરે જોઈ શકીએ છીએ કે અહીંયા પારાવાર ગંદકી છે, ભૂંડડાઓ પણ આરામથી ફરે છે. હમણાં થોડો સમય જશે એટલે ગાયો ભેંસો એ અહીંયા આવશે અને અડ્ડો જમાવીને બેસી જશે. અહીંયા જે એક ભવન નિર્માણ થયું છે એ ભવન અત્યારે સંકલિત બાળ વિકાસ યોજના ક્રિષ્ના પાર્ક કમ્યુનિટી હોલ અને ત્યાં અત્યારે આંગણવાડી ચાલી રહી છે. આંગણવાડીના ઉપયોગમાં આ કમ્યુનિટી હોલનો ઉપયોગ થઈ રહ્યો છે અને જોઈ શકો છો કે નાના બાળકો આંગણવાડીમાં અભ્યાસ કરે તો આ કેટલી ગંદકી છે. આપ જોઈ શકો છો કે કેટલી ગંદકીનો માહોલ છે. અહીંયા ઉકરડા પણ તૈયાર થઈ ગયા છે. છાણ અહીંયા ભેગું કરી અને ઉકરડા પણ થઈ ગયા છે. ઉબડખાબડ આખું કેમ્પસ છે. આટલી પારાવાર ગંદકી અહીંયા આપણને જોવા મળશે. આ નગરપાલિકાના દ્વારા તૈયાર કરેલ કોમ્યુનિટી હોલ છે અને કોમ્યુનિટી હોલની આ દુર્દશા છે.
આ સમગ્ર વિસ્તાર મોટે ભાગે અનુસૂચિત જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે અને એ લોકોના સાર્વજનિક હેતુ માટે આ કોમ્યુનિટી હોલ તૈયાર કર્યો છે. અને આપ જોઈ શકો છો કે આ કોમ્યુનિટી હોલની કેવા પ્રકારની દુર્દશા છે. જે ભવન બનાવ્યું છે, કેટલી ગંદકી અને નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ અહીંયા કરવામાં આવતું નથી. ઉકરડાઓ થઈ ગયા છે. 700થી 800 ચોરસવારનો અહીંયા ખૂબ મોકાની જગ્યા છે, શહેરની વચ્ચોવચ્ચ છે અને આટલી પુષ્કળ જમીન સરકારે સંપાદન કરી છે અને એમ છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ થતું નથી. અત્યારે જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે મહાનગરપાલિકાના વહીવટી તંત્રને આપણે કહીએ છીએ કે આવી અનેક જાહેર જગ્યાઓ પડી છે, બાંધકામો પણ થયેલા છે અને છતાં એનું કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ થતું નથી અને એનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ થતો નથી. તો સત્વરે આ કોમ્યુનિટી હોલનું રિનોવેશન કરવામાં આવે અને ફરીથી અહીંયા આ કોમ્યુનિટી હોલ ફરીથી સ્થાપિત થાય, લોકોના ઉપયોગમાં આવે અને સારા હેતુ માટે આ જમીન અને બાંધકામનો ઉપયોગ થાય એ ઉદ્દેશ સાથે, વિનંતી સાથે આભાર. હું અમૃત મકવાણા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત.